નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. આજના તાજા ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવ આવી ગયા મિત્રો. તારીખ થઈ ગઈ 28/6/2024ને વાર થઈ ગયો શુક્રવારે. મિત્રો, વાત કરીએ તો મિત્રો, ઊંઝા માર્કેટમાં ફરી એકવાર મિત્રો તમામ પાકોમાં જે મંદીનો માહોલ છવાઈ ગયો છે મિત્રો. હા, ડેલી બજાર જાણવા માંગતા હોય તો ખાસ વિડીયો લાઇક આપવાનું અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા અને પાછળ રહેલી ઘંટીને પણ બોલ પર સેટ ન કરવાનું ભૂલતા અને આ વિડીયો તમારા ખેડૂત મિત્રોને શેર કરવાનો ભૂલતા, જેથી તેને ખબર પડે આજના તાજા ઊંઝાના બજાર ભાવ. અને હવે જાણી લેવી આજના બજાર ભાવ મિત્રો. જીરુનો નીચો ભાવ 4700થી 5960 રૂપિયા સુધી, રાયડીઓ 950થી 1050 રૂપિયા સુધી, સુવા 1600 રૂપિયાથી 2100 રૂપિયા સુધી, ઈસબ ગુલાબ 2300 રૂપિયાથી 3000 રૂપિયા સુધી, અજમો 1800 રૂપિયાથી 3158 રૂપિયા સુધી, વરિયાળી 800 રૂપિયાથી 4090 રૂપિયા સુધી અને તલ 1700 રૂપિયાથી 2560 રૂપિયા સુધી. અને આ હતા ખેડૂત મિત્રો આજના તાજા ઊંઝા માર્કેટના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોનો આભાર. ખાસ વિડીયો લાઇક આપવાનું અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.